નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દિલીપભાઈ પટેલ, આપણા વરિષ્ઠ તંત્રી, વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક અને ગુજરાતના ખૂણા ખૂણાની ખબર રાખનાર એવા જાગતા માણસને જોડ્યા છે. આપણે એમને ખાસ વિનંતી કરી હતી કે આવતીકાલે વિસાવદર અને કડી એ બંનેની વિધાનસભાની પેટા ચૂંટણી છે અને પ્રચાર કઈ કક્ષાએ ગયો છે ત્યાંથી માંડીને કેવો માહોલ છે એની વાત દિલીપભાઈ આપણી સાથે કરવાના છે, કારણ કે દિલીપભાઈ એ સતત બધાના સંપર્કમાં રહે છે અને એ લાઈવ વાયર છે આમ તો, અને એમની સાથે જ આપણે વાત કરીએ, કારણ કે હું પાર્શ્વભૂમિમાં બીજું વધારે કહેવા નથી માંગતો. આપણે એટલું જરૂર કહીએ કે મતદારો સૌથી વધારે મતદાન કરે, કારણ કે મતદાનનો એમનો અધિકાર જે છે એનો ઉપયોગ કરે અને એમણે જેને મત આપવો હોય એ મત આપે. પરંતુ આપણે આજે કેટલાક તથ્યો અને સત્યોની વાત કરીશું અને જે ઉમેદવારો છે એ ઉમેદવારોની ભાષા, ઉમેદવારોના પ્રચારકોની ભાષા અને કેટલાક જે પત્રો વાયરલ થયા છે એની વાત દિલીપભાઈ આપણી સાથે કરવાના છે. Over to Dilipbhai. Dilipbhai, welcome.
Haribhai, તમારું સ્વાગત. તમારું દર્શકો, ખાસ કરીને દર્શકો જે તમે તમારા જે ચાહકો છે એ સ્વાગત એટલા માટે તમે જે કરી રહ્યા છો તો તમારો ખૂબ ખૂબ આભાર. અને તમારી જે યુટ્યુબ ચેનલ જોવાય છે એ ખરેખર મને બહુ ગમે છે કે એક સ્વતંત્ર પત્રકાર તરીકેની જે તમે વાતો કરો છો એ બહુ લોકો, મને તો ગમે છે, ઘણા બધા લોકો પણ એપ્રિશિએટ કરે છે. તો એક સારી બાબત છે કે એક સ્વતંત્ર પત્રકાર તરીકે જે કરવું જોઈએ એ તમે કરી રહ્યા છો. આમાં જે મૂળ આવતીકાલે હરિભાઈ જે મતદાન છે એ મતદાનમાં મારી દ્રષ્ટિએ જે મુદ્દાઓ છે એ ચારે બાજુથી આપણે જોઈએ છીએ કે શાસક પક્ષને ઘેરી રહ્યા છે, શાસક પક્ષને એના જવાબો આપવા ભારે પડી રહ્યા છે. તો આ જે પેટા ચૂંટણી છે એ ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે, કોંગ્રેસ માટે અને આમ આદમી માટે એક જીવન મરણનો સવાલ ઊભો થઈ ગયો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જો આ ચૂંટણી જીતે કે હારે એ કોઈ પણ પક્ષને સીધી અસર થવાની છે. કોંગ્રેસના નફ્ફટ નેતાઓને તો આની કઈ પડી નથી, જીતે કે હારે, એ હારે તો ખુશ થાય છે અને જીતું સામેની પાર્ટીને જીતાડવી હોય તો પણ ખુશ થાય છે. તો આ હાલત આજે કોંગ્રેસની છે. એટલે કોંગ્રેસ તો આમાં મને નથી લાગતું કે વિસાવદરમાં બહુ ચિત્રમાં હોય. કડીમાં કંઈક અંશે આશા દેખાઈ રહી છે, પણ કડીમાં પણ એટલા બધા વિખવાદો છે કોંગ્રેસના કે ત્યાં જીતવું પણ એના માટે મુશ્કેલ ઊભું થઈ શકે છે. પરંતુ જે આ બે બેઠકો ઉપર વિવાદો ઊભા થયા છે એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના. કડીમાં જે વિવાદ ઉભો થયો છે, નીતિન પટેલનો વિવાદ છે. નીતિન પટેલ સામે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપો એક આદિવાસી સંગઠન છે એણે મૂકેલા છે અને એ પત્ર પણ લખેલો છે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓને. આજકાલનો નથી, એને 2 વર્ષ પહેલા એ પત્ર લખેલો છે. પરંતુ આજે કોંગ્રેસના જે બળદેવજી ઠાકોર જે છે એણે એ પોતાના સોશિયલ મીડિયા ઉપર એ પત્ર મૂકીને એક મોટો વિવાદ છેડી દીધો છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીએ કડીમાં એનો જવાબ આપવો ભારે ભારે પડી રહ્યો છે. કારણ કે જે આરોપ મૂકવામાં આવ્યા છે એક એક નાની નાની બાબતોમાં કે નીતિન પટેલે ક્યાં કેટલી મિલકતો વસાવેલી છે, ક્યાં કેટલા પૈસા મૂકેલા છે, કેટલા બંગલા છે, કેટલા પ્લોટ છે, કેટલી ખેતીની જમીન છે, કેટલી બિન ખેતીની જમીન છે, ક્યાં કેટલું રોકાણ કરેલું છે, બધી નાનામાં નાની વિગતો સાથે એમણે મૂકેલા છે. અને એને ચેલેન્જ આપી છે આ જે પત્ર લખનાર જે છે એમણે કે નીતિન પટેલની મારે જાહેરમાં ચેલેન્જ છે કે ત્યાં હું ચર્ચા કરવા માટે આના માટે તૈયાર છું. તો એનો જવાબ નીતિન પટેલે નથી આપ્યો જેને આરોપો મૂકેલા છે ને, પરંતુ બળદેવ પટેલે જે પત્ર પોતાના સોશિયલ મીડિયા પર મૂકેલો છે કે ભાઈ આ પત્ર છે તમે વાંચો. તો
બળદેવજી ઠાકોરે જૂના જનસંઘના મહામંત્રીનો આ પત્ર છે એવું એમાં જોવા મળે છે.
હા, યસ, જનસંઘના મહામંત્રીનો. હા, અને જે પત્ર લખનાર છે એ વર્ષોથી લડે છે અને ખાસ કરીને ભ્રષ્ટાચારની સામે. આજે તો એની બહુ મોટી ઉંમર થઈ ગઈ, 82 વર્ષની આસપાસની ઉંમર છે એની, પરંતુ છતાં પણ આજે એ લડી રહ્યા છે અને વર્ષોથી લડે છે, આજકાલના લડે છે એવું નથી. તો એ જ્યારે લખે છે ત્યારે પૂરતા પુરાવા હોય તો જ લખે, એવા મારા પોતાનો પણ અનુભવ છે. તો હરિભાઈ, આ જે કડીમાં ભારતીય જનતા પાર્ટીને આનો જે જવાબ કેમ આપવો એની કોઈ સૂઝબૂઝ દેખાતી નથી. નીતિન પટેલ પણ આનો જવાબ આપી શકતા નથી. એટલે કડીમાં ખરેખર આ એક કડી એવી મળી આવી છે કે જે ભાજપને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. આમે ભારતીય જનતા પાર્ટીમાં વિવાદો તો મોટા પ્રમાણમાં છે કડીમાં, એ અગાઉ આપણે એક વખત ચર્ચા પણ કરી હતી. પરંતુ આ બધાની વચ્ચે હરિભાઈ, સૌથી સૌથી મોટું જે ગઈકાલે જે થયું એ વિસાવદરમાં થયું છે. વિસાવદરમાં એટલા માટે થયું છે કે ત્યાં વિસાવદરમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીની 70% સરકાર અત્યારે ત્યાં છે વિસાવદરમાં અને કેમ્પેન કરી રહી છે, આ તે બધું જ છે અને દરેક ગામમાં જઈને રેલી લઈને નીકળે છે. અને ઘણા બધા સરપંચોએ તો એની વિડીયો પણ મૂકી છે કે અહીંયા અમારા તલાટી મંત્રી આવતા નથી, પણ 12 12 મંત્રીઓ અમારા ગામમાં આવી રહ્યા છે. સરકારના ભૂપેન્દ્ર પટેલના 12 મંત્રીઓ જે ગામમાં આવ્યા હતા એના ગામના કેટલાક લોકોએ વિડીયો બનાવ્યો કે ભાઈ અમારા તલાટી મંત્રી અઠવાડિયે પણ દેખાતા નથી, આ મંત્રીઓ તો અહીંયા 12 12 મંત્રી અમારા ગામમાં આવે છે, અમને આનંદ છે આ ચૂંટણીથી. તો આવા કટાક્ષમાં વિડીયો પણ લોકો, એટલે કે લોકોનો ટેસ્ટ દેખાઈ રહ્યો છે કે એ આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી ખુશ નથી. કારણ કે જે ભારતીય જનતા પાર્ટીએ જે રીતના ભ્રષ્ટાચારથી લઈને જે રીતે વચનો, પ્રજાને વચનો આપ્યા હતા, ખાસ કરીને એના નેતાઓએ, ભલે પછી નરેન્દ્ર મોદી હોય, CR Patil હોય, ભૂપેન્દ્ર પટેલ હોય, વિજય રૂપાણી હોય કે આનંદીબેન પટેલ હોય, આ લોકોએ જે વચનો આપ્યા હતા, હા, અમિત શાહ પણ આમાં સૌથી વધારે જવાબદાર છે. તો આ નેતાઓએ જે વચનો આપ્યા હતા પ્રજાને એ ફૂલફિલ થયા નથી અને એનો મોટો અસંતોષ અત્યારે આપણે વિસાવદરમાં જોઈ રહ્યા છે. અને વિસાવદરમાં સૌથી મોટી જે વાત બની છે એ એ છે કે ગઈકાલે ત્યાં સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર દ્વારા. ત્યાં એક ગેસ્ટ હાઉસમાં આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા કેટલાક કાર્યકરોને લાલચ લોભ આપીને બોલાવવામાં આવતા હતા અને એમને એવું કહેવામાં આવતું હતું કે તમે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી વિરુદ્ધ તમે એક વિડીયો બનાવીને મોકલો, વિડીયો બનાવીને તમે લાવો તો એ વિડીયો તમારે રિલીઝ કરવાનો અમારી હાજરીમાં અને તમને અમને 2 થી 5 લાખ રૂપિયા આપીશું. આ પ્રકારના ઘણા બધા કાર્યકરોને એને નીતિ આ રીતના ઓફર આપવામાં આવી હતી. એ ગોપાલ ઇટાલિયાને ખબર પડી કે આ કાર્યકરો પાસેથી આ પ્રકારના વિડીયો બનાવવામાં આવી રહ્યા છે, તો એ જાતે જે કાર્યકર એને ફોન કર્યો, એને કહ્યું કે તો તું તૈયાર છે આના માટે? તો કે હું તૈયાર છું. તો એ કાર્યકરને ત્યાં મોકલો, એનું આખું સ્ટિંગ ઓપરેશન કર્યું. એ સ્ટિંગ ઓપરેશનમાં એને 2 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા, એ 2 લાખ રૂપિયા પણ બતાવે છે. અને ત્યાં એક એક્સ એમએલએ, ભૂતપૂર્વ ધારાસભ્યની એક કાર બહાર જે પડી હોય છે એ પણ બતાવે છે. અને પછી અંદર ગેસ્ટ હાઉસની અંદર જાય છે તો ત્યાં એક અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે. ગુજરાતના લોકો એ દ્રશ્ય જોઈને એટલા હતપ્રભ થઈ ગયા છે કે એ કોંગ્રેસના નેતા હતા, ભૂતપૂર્વ જે ધારાસભ્ય છે, ઉપલેટાના ધારાસભ્ય, એને એ ત્યાં જયારે અંદર ગયા ત્યારે એ હતા, એને પૂછવામાં આવ્યું કે આ જે પૈસા આપવામાં આવે છે કેમ આપો છો? તો કે અમારા કોંગ્રેસ પાસે તો પૈસા જ નથી, અમે કઈ રીતે આપીએ? તો આ જે આખી વાત છે એ ખરેખર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને ગુજરાતમાં કઈ રીતે કોંગ્રેસને નુકસાન કરી રહી છે એનો સૌથી પહેલો પુરાવો કોંગ્રેસે શોધવો જોઈતો હતો, પરંતુ આ જે ગોપાલ ઇટાલિયા શોધીને આપ્યો છે અને રાહુલ ગાંધી માટે આ માટે એક સૌથી મોટો પુરાવો આપી દીધો છે. રાહુલ ગાંધી એવું કે છે કે જે લંગડા ઘોડા છે અને ફૂટેલા ઘોડાઓ છે, ભાજપ સાથે મળીને કામ કરે છે, તો આ વિડીયો એનો, હા, લંગડા ઘોડા, તો આવો પુરાવો તો ખરેખર કોંગ્રેસના નેતાઓએ શોધવો જોઈએ તો પણ ગોપાલ ઇટાલિયા શોધ્યો છે.
લગ્નના ઘોડા, લગ્નના ઘોડા.
અને એ સૌથી મોટું નુકસાન કોંગ્રેસને તો થયું જ છે, પરંતુ એની સાથે સાથે ભાજપને સૌથી મોટું નુકસાન થયું, કારણ કે એમનો આરોપ છે કે આ જે પૈસા આપવામાં આવે છે એ ભાજપ દ્વારા આપવામાં આવે છે અને કોંગ્રેસ આને બોલાવી બોલાવીને વિડીયો તૈયાર કરી આવી રહી છે. તો આ જે આખી વિસાવદરમાં થયું છે, ખરેખર ગુજરાતમાં જે રાજકારણ હરિભાઈ જે છે એનું અધપતન થયું છે, એ રાજકારણનું અધપતનનું આ વિસાવદરમાં આજે સ્ટિંગ ઓપરેશન કર્યું છે એ ખરેખર બહુ ચોંકાવે એવું છે. હરિભાઈ જી.
દિલીપભાઈ, આપની વાત સાચી છે, કારણ કે કોંગ્રેસના લોકોને તમે પૂછો જેમ કે આજે છે ને પાલનપુરના ત્યાંના કોંગ્રેસના એક નેતા સાથે હું વાત કરતો હતો અને કહ્યું કે ભાઈ જિલ્લા પંચાયતની ચૂંટણી જે થવી જોઈએ એ વિશે કેમ નથી થતી, અને એ નથી થતી એના વિશેની વાત કરે. પાછા એ પોતે એમ કહી રહ્યા છે કે કોંગ્રેસ વાળા છે ને હાઈકોર્ટમાં જતા જ નથી એમ કે. મેં કીધું પણ તમે કોંગ્રેસમાં છો ને ભાઈ, તમે છે ને કોંગ્રેસ વાળા નથી જતા એમ કહો છો તો તમે જાઓ ને.
તમે જાઓ ને. હા હા,
પ્રશ્ન આ છે, કોંગ્રેસ વાળાઓ જ કોંગ્રેસની ગોર ખોદી રહ્યા છે એ આપણને છે ને બહુ સ્પષ્ટપણે જોવા મળે છે. અને એટલા માટે મને લાગે છે અત્યાર સુધી આપણને એમ લાગતું હતું કે અને એના પુરાવા પણ મળતા હતા કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ મળીને કામ કરે છે. હવે છે ને આપ જે કહી રહ્યા છો ને આ જે સ્ટિંગ ઓપરેશન થયું છે એમાં છે ને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને કામ કરી રહી હોય એવું લાગે છે. અને રાહુલ ગાંધી શું કરે છે ખબર નથી.
એવું જ છે. આ રાહુલ ગાંધી તો ઠીક છે કે દિલ્હી, એ તો હવે દિલ્હીમાં ઊંઘી જાય છે ને જયારે મહિનો બે મહિના થાય ત્યારે વિદેશમાં એક ટૂર મારી આવે છે.
દિલીપભાઈ,
બાકી રાહુલ ગાંધીને પણ બહુ પડી હોય એવું લાગતું નથી, કારણ કે એને ત્રણ ત્રણ વખત છેલ્લા 10 વર્ષથી ત્રણ વખત એને કહ્યું છે કે આ કોંગ્રેસના ઘોડાઓને અમે દૂર કરીશું. એક પણને દૂર કરવામાં નથી આવ્યા. તો રાહુલ ગાંધી પણ મને લાગે છે કે હવે એના પર બહુ ભરોસો મૂકી શકાય એવું નથી. એટલે ગુજરાતમાં હવે બહુ આશા નથી કોંગ્રેસ માટે. મને તો આશા નથી દેખાતી કે કોઈ સત્તા પરિવર્તન થાય, કારણ કે આ બધા જ નેતાઓ આપણે જોઈએ છીએ. શક્તિસિંહ ગોહિલ જે પેલા વિરોધ પક્ષના નેતા હતા અને એ જે આખી સરકારને હચમચાવતા હતા, આખી સરકારને, નરેન્દ્ર મોદીને હચમચાવતા હતા, એ અત્યારે મૌન બની ગયા છે. કેમ? અને સવાલ તો થવાના જ છે શક્તિસિંહ ગોહિલ સામે. તમે ખરેખર જો પ્રમાણિક કોંગ્રેસને જીતાડવા માટે કામ કરવા માંગતા હો તો આજે વિમાનોનું જે વિમાન દુર્ઘટના જે બની છે એના લૂપહોલ્સ જે છે એ કેમ તમે જાહેર નથી કરતા? અત્યારે ગુજરાતમાં 2000 બિલ્ડિંગો એવી બની ગઈ છે કે જે આ સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટ, કે ત્યાં જે વિમાનોને ઉડવા માટે અડચણરૂપ છે અને વિમાન જે એરપોર્ટ ઓથોરિટી છે એના નિયમો વિરુદ્ધ બનાવી દેવામાં આવી છે, ગેરકાયદેસર બિલ્ડિંગો બનાવી દેવામાં આવી છે. કેમ તમે ઇસ્યુ નથી ઊભું કરતા? શા માટે નથી કરતા? તમે આ લોકો સાથે ભળેલા છો એટલા માટે ને. જ્યારે 2 કરોડ લોકો દર વર્ષે વિમાનમાં મુસાફરી કરતા હોય ગુજરાતના લોકો, અને એના જીવનના જોખમ સામે આ બિલ્ડરો, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એની સાથે મળીને અબજો રૂપિયાનું કૌભાંડ કરતા હોય અને તમે ચૂપ બેઠા છો. શરમ આવી જાય શક્તિસિંહ ગોહિલને. આ મુદ્દો તમારે વિસાવદર કડીમાં ખરેખર ચગાવવો જોઈએ. કેમ નથી તમે બોલતા? એક શબ્દ તમે નથી બોલતા. તો આ પ્રશ્નો તો થવાના જ છે. અને જ્યાં સુધી તમે કારણ કે તમારું પેલું કામ જો, હા હા હરિભાઈ,
બીજો એક દિલીપભાઈ, બીજું એક મહત્વનું જે મુદ્દો કહી શકાય, મહત્વનો મુદ્દો કહી શકાય, એ કોંગ્રેસના પ્રદેશના મહામંત્રીને એટલે કે રાજેશ સોનીને માત્ર છે ને રાહુલ ગાંધીની પોસ્ટ એને શેર કરવા માટે અડધી રાતે છે ને એને જેલમાં નાખવામાં આવે અને કોંગ્રેસ વાળાઓ એ છે ને એ વિસાવદરમાં કે કડીમાં એને મુદ્દો ન બનાવે, તો મને લાગે છે કે એમને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
હા, યસ,
સેશન્સ કોર્ટે તો એમને જામીન આપ્યા, પણ મને લાગે છે કે જો આની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરની ધરપકડ થઈ હોય તો મને લાગે છે કે જિલ્લે જિલ્લે ભાજપના કાર્યકરોએ આખો છે ને જિલ્લાઓને માથે લીધા હોત, પણ કોંગ્રેસને તો કઈ પડી નથી.
ડૂબી હા હા હા, બિલકુલ બિલકુલ. કોઈ ક્યાંય કોઈ સરકાર વિરુદ્ધ, નરેન્દ્ર મોદી વિરુદ્ધ, વડાપ્રધાન, મુખ્યપ્રધાન કે CR Patil સામે કે અમિત શાહ સામે એક પણ બેનર આ છેલ્લા 10 વર્ષથી મેં નથી જોયો કે કોંગ્રેસે લગાવ્યું હોય એના વિરુદ્ધમાં. ભાજપ જો હોત તો આ જ મુદ્દાઓ આગળ કરીને આખા ગુજરાતમાં બેનર લગાવી દીધા હોત, આખા ગુજરાતમાં મહત્વના સ્થળોએ રેલી કાઢી હોત અને કોંગ્રેસ સરકાર હોત તો એને જવાબ આપવા ભારે પડી ગયા હોત. પરંતુ આ કોંગ્રેસ તો અત્યારે નપુંસક કોંગ્રેસ, હું તો કહું છું, અત્યારની કોંગ્રેસ નપુંસક સરકાર છે અને નપુંસક પક્ષ છે અને એ આ સરકાર સામે લડવા માટે સહેજ પણ તૈયાર નથી અને એ ડાઉટ કરે છે કે હવે ભાજપ અને કોંગ્રેસ બંને એક થઈ ગયા છે અને એ આનો જીવતો જાગતો પુરાવો વિસાવદરમાં મળી આવ્યો છે કે જ્યાં સ્ટિંગ ઓપરેશનમાં આજ કોંગ્રેસના એક ભૂતપૂર્વ ધારાસભ્ય મળી આવે છે અને આખો પર્દાફાશ થાય છે અને વિડીયો સાથે પર્દાફાશ થાય છે. તો હરિભાઈ, તમારી વાત સાચી છે કે કોંગ્રેસ આમાં કંઈ કરવા માંગતી નથી. તો આ જે મુદ્દાઓ છે હરિભાઈ, આ બંને હા
પણ એનો અર્થ દિલીપભાઈ એ થયો કે બંને બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી લેશે.
જો અત્યારે પલ્લું ભારે કહી શકાય, જીતે ન જીતે એ હવે I think Haribhai કે એ તો મતદારોનો અધિકાર છે, પરંતુ આપણે જે બહારથી જે રીતે જોઈ રહ્યા છીએ, લોકો સાથે જે વાત કરીએ છીએ અને જે ન્યૂઝ રિપોર્ટ્સ આવી રહ્યા છે, આ ત્રણ પાસાઓને જોઈને આપણે કહી શકીએ કે વિસાવદરમાં અત્યારે આમ આદમી પાર્ટીનું પલ્લું ભારે દેખાઈ રહ્યું છે અને કડીમાં કંઈક અંશે કોંગ્રેસનું પલ્લું ભારે દેખાઈ રહ્યું છે. પરંતુ ત્યાં જે વિખવાદો છે, જિગ્નેશ મેવાણી ખુશ નથી, બિલકુલ ખુશ નથી. જ્યારે ત્યાં દલિત ઉમેદવાર છે ત્યારે ખરેખર તો પહેલું કેમ્પેન તો જિગ્નેશ મેવાણીએ કરવો જોઈએ, પરંતુ એ ખુશ દેખાતા નથી. તો ત્યાં કોંગ્રેસના જે વિખવાદો છે કદાચ લડી જાય અને એના કારણે ભાજપને જીત મળે અથવા તો ભાજપનું પલ્લું ભારે થઈ જાય એવું આપણે અત્યારે કહી શકીએ છીએ. આ જે સ્થિતિ અત્યારે જોઈ રહ્યા છે, જે રીતે ન્યૂઝ રિપોર્ટ્સ આવી રહ્યા છે, જે રીતે વિડીયોનું અવલોકન કરીએ, જે રીતે ત્યાં લોકો સાથે વાત કરી છે, એના બેઝ ઉપર તો આટલું આપણે કહી શકીએ. જી
મને એવું લાગે છે કે આ કડી વિસાવદરની આવતીકાલે એનું જે વોટિંગ થશે અને 23મીએ એનું જેને કાઉન્ટિંગ થશે અને પરિણામ આવશે, બરાબર? 22મી જૂને મને લાગે છે કે 751 સિવાયની જે 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, એ કારણ કે 751 તો એના સરપંચ અને સભ્યો છે ને એ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરાયા છે, એટલે 22મી જૂને જે મતદાન થશે અને 25મીએ એની મતગણતરી છે. બંનેમાં ફરક એટલો છે કે આવતીકાલે ઈવીએમ થી વોટિંગ થશે અને 22મીએ મને લાગે છે કે બેલેટ પેપરથી વોટિંગ થશે. હું બરાબર કહું છું દિલીપભાઈ?
હા હા, બરાબર બરાબર.
અને જે આ બિનહરીફ કરવામાં આવે છે એમાં આપે ગઈ વખતે આપણી ડિબેટમાં વાત કરી હતી, એ સમરસની જે આખી વાત છે એ તો લોકશાહીનું હનન છે, એની સાથે હું સંમત છું. અને ભાવનગરની અંદર 120 ગ્રામ પંચાયતો, બનાસકાંઠામાં 59 ગ્રામ પંચાયતો અને જામનગરમાં 60 ગ્રામ પંચાયતો એ બિનહરીફ થાય છે અને લાખો રૂપિયાના કાં તો ગ્રાન્ટ અને કાં તો એને છે ને બીજા લાભ અપાવવાની, ઇનામ આપવાની જે લાલચો હોય છે એને કારણે આ બિનહરીફ થાય છે. મને લાગે છે કે 130 કરોડ મતદારો એ જેને પોતાના વોટનો અધિકાર કરીને એ આવી લાલચોમાં ફસાયા વિના એ જો મતદાન કરે તો સાચું મતદાન થઈ શકે એવું આપણને લાગે છે. પણ મારે જે ભાર મૂકવો છે દિલીપભાઈ એ છે, કદાચ તમે મારી સાથે સંમત હશો, આપણે ત્યાં 3-3 વર્ષથી બાબુઓનું રાજ ચાલ્યું. બાબુઓનું રાજ એટલે કે પરોક્ષ રીતે ગાંધીનગરથી શાસન ચાલ્યું અને ગુજરાતની પ્રજાને કંઈ પડી નથી.
હા,
ગુજરાતની પ્રજામાં જાણે કે દૈવત જ નથી અને ગુજરાતની પ્રજા એ ગાંધીનગર એને સરકાર ચલાવે ગામડાની કે પછી ગ્રામ પંચાયતમાં પોતાના પ્રતિનિધિઓ હોય, એ લોકોને કોઈ ફરક નથી પડતો. એટલે તમને એવું લાગે છે કે ચૂંટણીઓ થવી જોઈએ?
ચૂંટણીઓ, હા, મને એક્ઝેક્ટ ના સમજાય હરીભાઈ, મને ફરી કહેશો પ્લીઝ?
નહીં, એટલા માટે કે આ આટલા વખતથી 3-3 વર્ષથી ચૂંટણીઓ થઈ નથી.
હા, ઓકે ઓકે ઓકે, હા સમજી ગયો, હા સમજી ગયો, હા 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 હા, આ તમારો મુદ્દો એકદમ, હા, ઓકે,
બીજું બનાસકાંઠા અને ખેડાની અંદર 2-2 વર્ષથી જિલ્લા પંચાયતની ચૂંટણીઓ થઈ નથી અને છતાં પ્રજા છે ને જાણે કે કુંભકર્ણની નિંદરમાં છે, પ્રજાને કઈ પડી નથી.
બબે વર્ષ, હા હા
તો પછી એ પ્રજાને માટે ચૂંટણીઓ જરૂરી છે કે પછી એકહત્તુ સત્તા ભારતીય જનતા પાર્ટીની એ જ ચલાવવા દેવી જોઈએ?
હા, ના, જો હરિભાઈ, આપણે જે આપણું જે ગ્રામ સ્વરાજ જે હતું, જે ગાંધીજીનું એક જે સ્વપ્ન હતું, એમાં એમણે ગામ પોતે સ્વનિર્ભર બને એ તો હતું જ, પરંતુ જે ચૂંટણીની પદ્ધતિ હતી એ ગાંધીજીનો આ આદર્શ હતો અને એનો પહેલો અમલ ગુજરાતે કર્યો હતો. ગુજરાતે જે અમલ કર્યો હતો એનો એ જ મોડેલ ઉપર આખા ભારતમાં એનો અમલ થયો હતો અને ગ્રામ પંચાયતોની રચના થઈ, ગ્રામ પંચાયતોની ચૂંટણી પદ્ધતિ નક્કી થઈ. અને જે અમેરિકામાં પ્રમુખ પદ્ધતિ જે છે કે ત્યાંના જે પ્રમુખ છે એટલે કે વડાપ્રધાન જે છે એને સીધા મતદાન કરીને લોકો ચૂંટે છે, નહીં કે સંસદ સભ્યો. પરંતુ એ જે અહીંયા છે એ જ પદ્ધતિ ગ્રામ પંચાયતોમાં જોવા મળી રહી છે. એના જે સરપંચ છે એને ગામ લોકો સીધા ચૂંટે છે અને સભ્યોને પણ અલગ રીતે ચૂંટે છે. એટલે આ રીતે બે અલગ અલગ પ્રકારના મતદાન થાય છે અને એના કારણે પ્રાંત પંચાયતોનું જે રાજ છે, રાજકારણ છે, એકદમ શુદ્ધ છે અને ત્યાં કોઈ રાજકીય પક્ષને એક પણ ઉમેદવાર ઉભા રાખવા દેવાની કોઈ મંજૂરી નથી. આ આખી જે પદ્ધતિ છે એ પદ્ધતિ આખા દેશ માટે આદર્શ રૂપ પદ્ધતિ છે. પરંતુ આજ ભારતીય જનતા પાર્ટીએ આવી 4000 ગ્રામ પંચાયતોના હક્કો, 4000 ગ્રામ પંચાયતોના હક્કો આ છીનવી લીધા હતા અને એની જે ચૂંટણી થવી જોઈતી હતી એ ચૂંટણી નથી કરી. માત્ર હક્કો છીનવી લીધા એટલું જ નહીં, પણ એમાંથી તો 1200 જેટલી ગ્રામ પંચાયતો એવી હતી કે જેને સુપરસીડ કરવામાં આવી હતી. આ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારને રાષ્ટ્રપતિએ સુપરસીડ કરવી જોઈએ, પરંતુ એ ન કરે અને આપણા જ સરકાર, આપણા જ જે પંચાયતના જે સચિવ છે એ આને સુપરસીડ કરી દે 1200 પંચાયતોને, તો આ કોઈ પણ લોકશાહી રીતે યોગ્ય નથી. અને એ એટલા માટે કરવામાં આવે છે કારણ કે એના જે સરપંચ હોય છે એની વિચારધારા કોઈ પક્ષ સાથે જો જોડાયેલા હોય એવું તો સંભવ નથી, ન હોવું જોઈએ આદર્શ રીતે, પરંતુ એની જે વિચારધારા છે ભારતીય જનતા પાર્ટી સાથે મેચ થતી નથી, એની સાથે મળતી નથી. અને ભારતીય જનતા પાર્ટી હંમેશા માટે ઈચ્છે છે કે ગ્રામ પંચાયતથી જ એના પ્રભુત્વ વાળા ચૂંટાયેલા લોકો હોવા જોઈએ અને એના આધારે જ ત્યાં મતદાન થવું જોઈએ એક એક બૂથ ઉપર. તો આ પદ્ધતિ પ્રમાણે એણે જે ચૂંટણી ન કરી એ ખરેખર એક સૌથી મોટું ષડયંત્ર છે. અને ખરેખર આ બાબતમાં રાજ્ય ચૂંટણી પંચે પગલાં ભરવા જોઈએ, પરંતુ રાજ્ય ચૂંટણી પંચ પણ મૌન રહ્યું હતું અને આજ ભારતીય જનતા પાર્ટીના ઈશારે એણે આ લાંબા સમય સુધી ચૂંટણી ન થવા દીધી. તો આમાં રાજ્ય ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી અને સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર આના માટે સ્પષ્ટપણે જવાબદાર છે. ચૂંટણી થવી જોઈએ, પરંતુ એમણે કરી નથી.
દિલીપભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને દર્શકોને મને લાગે છે કે મતદાન માટે સ્ટિમ્યુલેટ કરવાનું કામ પણ આપે કર્યું છે. લોકશાહી બચાવવા માટે મતદારોએ મતદાન કરવું જોઈએ. એમણે કઈ વ્યક્તિને, કયા પક્ષને, કોને મત આપવો એ એમની મનસૂબીની વાત છે, પરંતુ એમણે છે ને લોકશાહી પ્રક્રિયામાં ભાગ લેવો જોઈએ એવું આપણે બહુ દ્રઢપણે માનીએ છીએ. બળવંતરાય મહેતાએ જે અહેવાલ આપેલા અને જે રીતની આખું મોડેલ તૈયાર કરેલું એને આધારે આ બધી વ્યવસ્થા થઈ, એને આપણે છે ને અબાધિત રાખવી જોઈએ અને લોકશાહીને જીવંત રાખવી જોઈએ. બંધારણીય અધિકારોને પણ આપણે છે ને એનું સમર્થન કરવું જોઈએ. એટલે આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં.
હા, એક હરિભાઈ, એક વાત કરી દઉં કે દરેક દરેક પંચાયતના મતદારો, વિસાવદર અને કડીના મતદારો, જેટલા મતદારો છે એ જે મત મથક સુધી જઈ શકે છે એવા તમામે તમામ મતદાન કરવું જોઈએ, કારણ કે એ આપણો અધિકાર છે અને સૌથી મોટો અધિકાર આ છે.
જી,
આપણે જો એ ત્યાં બદલીશું તો આપણું જીવન બદલાવાનું છે. એટલે દરેક લોકોએ મતદાન કરવું જોઈએ, હું પોતે પણ માનું છું અને તમે મતદાન કરવું જોઈએ એવી તમને અપીલ પણ કરું છું, મતદારોને પણ અપીલ કરું છું. જી હરિભાઈ.
આપણે અપીલ કરીએ છીએ કે સૌથી વધારે મતદાન થવું જોઈએ અને જે ઉમેદવાર ચૂંટાય એ ઉમેદવાર પોતાના વચનો પાળે એવી પણ આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
કરી, હા.
દિલીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું. ફરી દિલીપભાઈ આપણે જોડીશું.
આભાર હરિભાઈ, આભાર.
નમસ્કાર.